પીઝા લાવે. કિંજુ happy birthday.
Thank you. Cake તો લાવે ને.
આપણા કિંજુબેનનો birthday છે. જય મસાણી મેલડીમાં. તો ફરીથી તમારું મારા ટૂટલા ફૂટલા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને અત્યારે જો સરસ મજાની સવાર પડી ગઈ છે અને આવી ગયા છે આપણા ધાબા પર. અને આજના બ્લોગની વાત કરીએ ને તો બહુ જોરદાર રહેવાનું છે, કેમ કે આપણે લોગો અને થંબનેલ જોઈને તો તમને ખબર પડી ગઈ છે, બરોબર છે? તો કંઈ નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો. અને બાકી જો આજે છે ને આપણા કિંજુબેનનો birthday છે, happy birthday. તો શું આજે કરવાનું છે, શું પાર્ટી કરવાની
ઘર ભેગું થાને ભાઈ.
એમ કે હે ને, અને કિંજુબેન એમને હે ને અત્યારે જો birthday હે ને, અમારા ગામડામાં ને આવું કંઈ આવે નહીં. એટલે કિંજુબેન અત્યારે હે ને વાસણ ને આ તે બધું કામ કરે છે ને, કિંજુબેન અત્યારે નાય નથી. આજ birthday હોય, માતાજીને પગે ને એવું બધું લાગવાનું હોય, એવું કંઈ નહીં. અત્યારે ને આપણે જો હજી હે ને કિંજુબેન કામ ને એવું કરે છે, નાહી લે ને એ બધું કરે ને પછી આપણે તમને હું મળાવું. પછી જરૂરથી હે ને કમેન્ટમાં હેપી બર્થડે લખી દેજો, બરાબર?
ठीक है।
તો દોસ્તો આખો દિવસ જતો રહ્યો પણ આપણે બ્લોગ નથી બનાવ્યો. અને કિંજુબેનને birthday કીધું, એકવાર વિશ કરી અને પછી આપણે બ્લોગ નથી બનાવ્યો કે કંઈ નહીં. અને વાગ્યા કેટલા ખબર? અત્યારે આખો દિવસ જતો રહ્યો, જોઈ લો 6 વાગી ગયા, એટલે 5:30 થવા આવ્યા. અને અત્યારે જો વરસાદ ચાલુ છે થોડો થોડો, આવું બધું છે ને. કિંજુબેન અને મમ્મી પપ્પા બધા નીચે છે, હું એકલો ઉપર આવ્યો છું. અને હવે જોઈ છે કે આજે કિંજુબેનનો birthday આવો થયો, હાવ ખરાબ, હાવ ખરાબમાં ખરાબ birthday ગયો છે આ કિંજુબેનનો. કેમ કે વરસાદ ચાલુ છે ને આવો બધો જો એનો ફૂલ થોડો થોડો ધીમો ધીમો જ આવે, નકર બાકી ફૂલ આવી જતો તો વાંધો ના આવે, બાકી થોડો થોડો આવે. અને જોયું છે હવે આ આગળ શું થાય છે, બરોબર છે? આપણે કિંજુબેનને કીધું કે કેક લાવવાનું, કેક ના લાયા, અને પીઝા લાવવાના હતા, પીઝા ના લાયા, આ બધું છે. તો બીજું કંઈ નહીં, ચલો હવે જોયું છે. અને કિંજુબેનને મેં ખાસ કીધું હતું કે આપણે હે ને ઓરિયો શેક બનાવશું, તો ઓરિયો તો હે નહીં આપણી જોડે. તો કિંજુબેનનો birthday હે તો કેકની બદલે કેળું ખાય કિંજુ કા? Happy birthday Kinju, happy birthday.
Thank you.
બાલાથી કીધું હેપી બર્થડે કીધું, કિંજુનો birthday.
ये मार मारो का खोपड़ी तोड़ साले का मार।
કેક તો લાવે ને.
લે મમ્મી કેક તો લાયા નહીં,
કીધું બોલ તો.
હું કીધું હોય પીઝા લાવવાના હતા ને કિંજુ, પીઝા લાવવાના હતા ને, પીઝા ના લાય, કઈ ના લાય મમ્મી? હું કિંજુ હાટો જો birthday હે ને એટલે બનાવે છે દાળ બાટી, દાળ બાટી બનાવે હતા તાર માટે સ્પેશિયલ.
દાળ ભાત. લાયો છે પીઝા બોલ.
હા હું ક્યાંય લાવું?
લાયો. આજે જેવો જ નહીં મૂકી.
પીઝા લાવે, દાળ બાટી બનાવવા ચાલશે ને?
એમાં દાળ બાટી કેક કાપવાનું.
ઓલી બાટી કાપજે હો.
હા ને.
ઓલું બનાવું ઓરિયો શેક, ઓરિયો શેક બનાવો. હે
ના ના ના.
ચમ
હા,
એ કેને ભાવે ને તને?
એવું.
શું થાય, શું થાય? તો ગુડ મોર્નિંગ, શુભ સવાર થઈ ગઈ છે અને અત્યારે હું આવી ગયો છું બસ સ્ટેન્ડ. કેમ કે યાર હે ને, અને કાલનો દિવસ આપણો કિંજુબેનનો બર્થડે બહુ ખરાબ થયો, ખરાબ થયો ને બગડી ગયો. કેમ કે નથી કેક લાયા, નથી શું કહેવાય આપણે
साला सही टाइम पे मैं नाम भूल जाता हूँ।
સરપ્રાઈઝ આપ્યું, આ બધું કંઈ કંઈ કર્યું નહીં. અને ખાલી હે ને દાળ બાટીનો પ્રોગ્રામ કર્યો તો દાળ બાટી બનાવીને કિંજુબેનને ખવડાવી દીધી, આવું થયું. બાકી જોઈશું આપણે કિંજુબેનને હે ને સરપ્રાઈઝ ગિફ્ટ આપશું, પણ ક્યારે આપશું ને એ આપણે તમે વિડીયોમાં કમેન્ટ કરશો ને પછી ખબર પડે. સારો દિવસ કયો ખબર છે? રક્ષાબંધન હે. તો આપણે જોવી છે કે રક્ષાબંધનના દિવસે એમને ગિફ્ટ આપી દેવી. હવે શું ગિફ્ટ આપવાની છે ને એ તમે કમેન્ટ કરજો, તો એવી ગિફ્ટ આપણે કિંજુબેનને આપી દઈશું. બર્થડે ગિફ્ટ કહેવાય અને રક્ષાબંધન બે આવી જાય દિમાગ. જો આવો આઈડિયા મેં લગાવ્યો છે, તમને આઈડિયા કેવો ગમ્યો, એટલે કેવો લાગ્યો? તો ગમ્યો હોય તો એ લાઈક કમેન્ટ. વિડીયો અહીંયા પૂરો કરીશું. આશા છે કે તમને આ બ્લોગ ગમ્યો છે, નાનો એવડો ગમ્યો હોય તો એ લાઈક કમેન્ટ, મારી ચેનલમાં પહેલી વાર આવ્યો ને એ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીશું આપણે બીજા બ્લોગમાં. Bye bye. બીજો બ્લોગ તમારે શીનો જોવો છે કમેન્ટ કરી દેજો અંદર.